દોસ્તો, તમને એવું લાગે કે અંબાણી પરિવારને કોઈ ખરીદી શકે તો એનો જવાબ પહેલાં તો ના જ આવે, પરંતુ દોસ્તો આ બે મહિલાઓ એવી પણ છે કે જે મુકેશ અંબાણી અને એમના પરિવાર કરતાં પણ વધારે સંપત્તિ ધરાવતી હોય એવી વાતો સામે આવે છે. દુનિયાના આ નવ પરિવારો દુનિયાના અર્થતંત્રને હચમચાવી શકે છે. એમની સંપત્તિ સાંભળીને પણ તમારા હોશ ઉડી જશે. દુનિયામાં કેટલાક પરિવારો એવા છે કે જેમની સંપત્તિ ઘણા દેશોના જીડીપી કરતાં પણ વધુ છે. ચાલો જાણીએ આ નવ ધનિક પરિવારોમાં કોનો કોનો સમાવેશ થાય છે અને આખરે એમની સંપત્તિ કેટલી આંકવામાં આવી છે. તો મુકેશ અંબાણીને ટક્કર આપે એટલી સંપત્તિ છે કે પછી ઓછી છે? તમામ બાબતે વિગતે વાત કરવા માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વહાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. દુનિયામાં કેટલાક એવા પરિવારો હોય છે જેમની સંપત્તિ વિશાળ હોય છે. ખાસ કરીને આપણે બધાએ અંબાણી પરિવારની વાતો સાંભળી હોય. અંબાણી ભલે આજે વિશ્વના દુનિયાના સૌથી ધનિક વ્યક્તિની યાદીમાં જે છે સ્થાન પામ્યા હોય, પરંતુ આ કેટલાક લોકો એવા પણ છે કે જેમની પણ અર્થતંત્ર ખરીદી શકે એવડી તાકાત છે. સૌથી પહેલાં વાત કરી દઈએ મુકેશ અંબાણી અને એમનો પરિવાર તો ચર્ચામાં હોય જ છે, પરંતુ આ એક ફેમિલી છે વર્થાઈમર પરિવાર, કે જે વર્થાઈમર પરિવારની અઠ્યાસી બિલિયન ડોલરની નેટવર્થ છે. એમની સાથે ચેનલ ફેશન હાઉસ ધરાવે છે, જે લક્ઝરિયસ પરફ્યુમ અને હેન્ડબેગ માટે જાણીતું છે. એમની આ સંપત્તિ જાણીને પણ દરેક લોકો નવાઈ પામી જાય છે. દોસ્તો, ત્યારબાદ એવી જ આ બે મહિલાઓ છે કે જેમનો સમાવેશ પણ કરોડોપતિઓમાં થાય છે. માર્સ પરિવાર કે જેઓ એકસો ચોત્રીસ બિલિયન ડોલરની નેટવર્થ સાથે માર્સ ઇન્ક ધરાવે છે, જે સ્નીકર્સ અને પેડિગ્રી જેવી બ્રાન્ડ્સ ધરાવે છે. ત્યારબાદ આવે છે અંબાણી પરિવાર. અંબાણી પરિવાર કે જેની સંપત્તિ સો બિલિયન ડોલરની આસપાસ એમની નેટવર્થ આંકવામાં આવે છે. રિલાયન્સ દ્વારા ભારતના ટેલિકોમ, રિટેલ અને ઉર્જા ક્ષેત્રો પર શાસન કરવામાં આવે છે. આજે એ પણ એક દુનિયાના સૌથી ધનિક પરિવારોની યાદીમાં સ્થાન પામ્યા છે. દોસ્તો, ત્યારબાદ અમે તમને જણાવી દઈએ આવે છે કોચ પરિવાર. કોચ પરિવાર કોચ ઇન્ડસ્ટ્રીઝ ચલાવે છે, જે યુએસએની સૌથી મોટી ખાનગી કંપનીઓમાંની એક છે, જેની સંપત્તિ એકસો અડતાલીસ બિલિયન ડોલર જેટલી આંકવામાં આવી છે. ત્યારબાદ આવે છે હેમેટ્સ એન્ડ ડુમાસ પરિવાર. આ પરિવારની સંપત્તિ એકસો સિત્તેર પોઈન્ટ છ બિલિયન ડોલરનું મૂલ્ય ધરાવે છે. આ સાથે જ એની કેલી અને બિરકિન જેવી લક્ઝરી બેગ માટે વિશ્વભરમાં તેઓ પ્રખ્યાત છે. દોસ્તો, ત્યારબાદ અમે તમને વાત કરીએ આ મહિલા છે વોલ્ટન પરિવારની મહિલા, જેની ચારસો બત્રીસ બિલિયન ડોલર જેટલી નેટવર્થ સાથે વોલમાર્ટમાં છેતાલીસ ટકા હિસ્સો ધરાવે છે, જેને વિશ્વનો સૌથી ધનિક પરિવાર બનાવે છે. ત્યારબાદ આવે છે અલ્થાની પરિવાર. આ કતારનો શાહી રાજવંશ છે, જેની કુલ સંપત્તિ એકસો બોતેર પોઈન્ટ નવ બિલિયન ડોલર આંકવામાં આવે છે, જે ગેસ, તેલ અને રોકાણોમાંથી આવે છે. ત્યારબાદ આવે છે અલ નાહયાન પરિવાર. અબુધાબીનો શાહી રાજવંશ છે કે જેની અંદાજિત નેટવર્થ ત્રણસો ત્રેવીસ પોઈન્ટ નવ બિલિયન ડોલર જેટલી આંકવામાં આવે છે અને એ તેલ અને એડીઆઈએ દ્વારા સંપત્તિ એકઠી કરે છે.
એવા જ અલ સબાહ પરિવાર કુવૈતનો શાહી રાજવંશ છે, જેની તેર ટ્રિલિયન ડોલર જેટલી સંપત્તિનો દાવો છે. જોકે આની કોઈ પુષ્ટિ થતી નથી. દોસ્તો, આ વિશ્વના સૌથી ધનિક અને જેમની નેટવર્થ અબજોમાં છે એવા વ્યક્તિઓની યાદી હતી. આજે મુકેશ અંબાણીને એશિયાના સૌથી ધનિક વ્યક્તિ તરીકે સ્થાન આપવામાં આવ્યું છે, કારણ કે એની સંપત્તિ પણ કોઈ દેશને ખરીદી શકે એનાથી પણ વધારે છે. આજે વિશ્વના આ સૌથી ધનિક વ્યક્તિ તરીકે મુકેશ અંબાણી સૌ ગુજરાતીઓને ગૌરવ અપાતા હોય છે. એમનો મુંબઈમાં આવેલો લક્ઝરિયસ હાઉસ એન્ટેલિયા બંગલો કે જે પંદર હજાર કરોડથી વધારે કિંમતનો છે. આ સાથે જ એમની લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ પરથી એવું લાગે કે મુકેશ અંબાણીને કોઈ ટક્કર ન આપી શકે. પરંતુ તમને શું લાગે છે? તમારો વિચાર, તમારો મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા ઇન્ફોર્મેટિવ અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને.